રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રોટરી વર્ષ 2025-26ના પ્રથમ દિવસે રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સોનગઢ ખાતે સવારે 10 કલાકે ગણેશ મંદિર, બુદ્ધ મંદિરના પ્રાંગણમાં 100 જેટલા વૃક્ષો રોપવામાં આવ્યા. આ માટે 200 ફળાઉ વૃક્ષોના રોપા એલએન્ડટી તાપી કરજણ એલઆઈએસ પ્રોજેક્ટ સતાક્ષી દ્વારા આપવામાં આવ્યા. સોનગઢના કાર્યક્રમમાં ગામના અગ્રણી પીકે શાહ, વિજયભાઈ પાવસે, રોટરી વ્યારામાં નવા જોડાયેલા અમિત ગાંધી, પ્રોજેક્ટ ચેર કિરણબેન માળી, વિકેટ ટ્રસ્ટના અવિનાશભાઈ, આરતી ચિરાગ મહેતા અને એલએનટીના કર્મચારીઓ હાજર રહ્યા. બપોરે 1:30 કલાકે વૃક્ષારોપણ કાર્યક્રમ વ્યારા ખાતે દક્ષિણાપથ વિવિધલક્ષી વિદ્યાલયની આશ્રમ શાળામાં બાળકોને વૃક્ષારોપણનું મહત્વ સમજાવતા રોટરી ક્લબ વ્યારાના પ્રમુખ શ્રી રુજુતા ગાંધીએ બાળકો સાથે મળી ફળા વૃક્ષોના 100 જેટલા રોપા વાવ્યા. આ પ્રસંગે શાળાના આચાર્ય અને રોટરી ક્લબ વ્યારાના માનદ મંત્રી આશીષભાઈ, કિરણબેન માળી અને સિનિયર રોટેરિયન સમીરભાઈ વાણી ઉપસ્થિત રહ્યા. બાળકોને આશ્રમના રેક્ટર શીતલબેન અને હર્ષાબેન તેમજ સુદેવભાઈએ બાળકો પાસે વૃક્ષોની કાળજી રાખવાની અને માવજત કરવાની ખાતરી આપી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.